રાજ્ય કે કેન્દ્રના શાસકો દ્વારા કોઈને કોઈ પ્રસંગ શોધી કાઢી પોતાના પક્ષનો અને પોતાની સરકારની વાહવાહ બોલાવવા, પ્રચાર કરવા મોટા મોટા હેડિંગો લગાડીને લોકોના પૈસાનો દુરુપયોગ થાય છે. આ પ્રચારને અટકાવવા અથવા તો એને એની સામે કાનૂની પગલે પગલાં લેવા દિલ્હીની કોર્ટે આપણા સૌ માટે એક માર્ગ મોકળો કરી આપ્યો. Chinubhai Kathrotia આપ સૌનું સ્વાગત કરું છું. તાજેતરમાં કેજરીવાલે બે હજાર ઓગણીસમાં એના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ અને દ્વારકા એટલે કે દિલ્હીનો એક વિસ્તારના કાઉન્સિલર નિકિતા શર્માએ પોતાના વિસ્તારમાં મોટા હેડિંગો લગાવ્યા અને એ હેડિંગમાં સરકારની વાહવાહ અથવા તો સરકારની પ્રસિદ્ધિઓના ગુણગાન ગાયા. હવે બે હજાર ઓગણીસના પ્રસંગ સામે, આ જો શબ્દો યાદ રાખો, બે હજાર ઓગણીસના હેડિંગ સામે દિલ્હીમાં કોઈ વ્યક્તિ કેજરીવાલ સામે એફઆરઆઈ કરવા માટે કોર્ટમાં અપીલ કરી. આ હેડિંગ દ્વારા લોકોના પૈસાનો દુરુપયોગ થાય છે, માટે અમને કેજરીવાલ સામે કાનૂની પગલાં લેવાની છૂટ આપો. દિલ્હી કોર્ટે છૂટ પણ આપી, એફઆરઆઈ નોંધવાની છૂટ આપી. આનો અર્થ એમ થયો કે ગુજરાતના શાસકો કોઈને કોઈ પ્રસંગ શોધી કાઢીને દરેક શહેરમાં મોટા હેડિંગ લગાડી અને ભાજપ ભાજપનો પ્રચાર કરે છે. સીધી રીતે કરવાને બદલે ઘણીવાર પોતાના કાર્યની સિદ્ધિ ગણાવીને પણ પ્રચાર કરે છે. પણ દુઃખની વાત એ છે કે એ હેડિંગ લગાવેલ પ્રમાણે, લેડિંગ લગાવેલ નીતિ પ્રમાણે સરકાર કામ કરતી નથી. તો આને સંપૂર્ણપણે આપણે પ્રજાના પૈસાનો દુરુપયોગ કરી શકાય, ગણી શકાય. અને આની સામે કોઈ પણ નાગરિક સીઆરપીની કલમ એકસો છપ્પાવન છપ્પન ઇન્ટુ બ્રેકેટ ત્રણ હેઠળ અરજી કરી શકે છે, એફઆરઆઈ નોંધાવી શકે છે. અને આ અંગેનું દિલ્હીની કોર્ટે ચુકાદો આપ્યો છે, માર્ગદર્શન આપ્યું છે, ગાઈડલાઈન આપી છે. એટલે હવે કેજરીવાલ સામે FRI દાખલ થશે. આ પ્રસંગ એટલા માટે યાદ કરીએ છીએ કે હવે એકલા કેજરીવાલ નથી, ગુજરાતમાં ભારત ભાજપના તમામ શાસકો સામે કે જે નાણાંનો દુરુપયોગ કરે છે, જે મોટા મોટા હેડિંગો દ્વારા સરકારના ગુણગાન ગાય છે અને એ જે હેડિંગોના પૈસા સરકાર દ્વારા ચૂકવાય છે, એવા હેડિંગો સામે ગુજરાતનો કોઈ પણ રહેવાસી કે ભારતનો નાગરિક એફઆરઆઈ કરી શકશે અને પ્રજાના નાણાંનો દુરુપયોગ અટકાવી શકાશે. તો મિત્રો, સાથીદારો, આપણે સંગઠિત થઈએ, આરટીઆઈ દ્વારા માહિતી માગીએ, એ માહિતી એકત્રિત કરી અને દરેક જગ્યાએ તાલુકા દીઠ, જિલ્લા દીઠ શાસકો દ્વારા કરેલ નાણાંના દુરુપયોગનો દુરુપયોગને અટકાવવા માટે એની સામે એફઆરઆઈ કરીએ. એમાં અધિકારીઓ પણ આવી જશે અને ભાજપના શાસકો એટલે કે હોદ્દેદારો પણ આવી જશે. ચેક આવશે, એક પ્રકારનું દબાણ આવશે, પ્રજાના પૈસા બચશે. નાગરિકોએ તૈયાર થવું પડશે તો જ આ શક્ય છે. અને આપણા આપણા પૈસા વાહ વાહ બોલાવતા શાસકોને સમય આવે ગુજરાતમાંથી હાંકી કાઢીશું અને હાંકી કાઢ્યા પછીથી પણ આપણે કેસ કરીશું, કારણ કે બે હજાર ઓગણીસની જે પ્રસંગ બન્યો છે એનું એફઆરઆઈ બે હજાર પચીસમાં થશે. કોર્ટનો એક નિયમ છે, કાનૂનનો એક નિયમ છે, ક્રાઇમ નેવર ડાય. ગુનાઓ ક્યારે મરતા નથી, હંમેશા જીવે છે અને જ્યારે ધૂણાવીએ ત્યારે ધૂણે પણ છે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.